D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ ઝાંસી કી રાણી મેદાન ખાતે શ્રી સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સરકાર આપણા દ્વારે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ ઝાંસી કી રાણી મેદાન ખાતે આગામી તારીખ દસથી બાર જાન્યુઆરી દરમિયાન સરકાર આપના દ્વારેના શીર્ષક હેઠળ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં લાભ લેવા ઈચ્છતા લાભાર્થીઓ માટે તારીખ આઠ અને નવમી ડિસેમ્બરના રોજ મોટી સંખ્યામાં લોકોએ ટોકન લીધા છે, જેને ધ્યાનમાં રાખીને આ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સરકાર આપના દ્વારે આ મેગા કેમ્પનું સુભાનપુરા, ગોત્રી, ગોરવા, ઇલોરા પાર્ક, ઉંડેરા, સેવાસી વિસ્તારના રહીશોના લાભાર્થે તારીખ દસ, અગિયાર, બાર જાન્યુઆરીના રોજ સવારે દસથી ત્રણ કલાકે આયોજન કરવામાં આવ્યું છે. આ યોજાનાર મેગા કેમ્પમાં આધાર કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય, ચૂંટણી card, medical camp, homeopathic, orthopedic, random blood test, diabetes, malaria તેમજ સર્વરોગ નિદાન, નિઃશુલ્ક ચશ્માનું વિતરણ, આંખોની ફ્રી તપાસ તેમજ નંબરવાળા ચશ્મા નિઃશુલ્ક કાઢી આપવામાં આવશે.
કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી. આજે ખાલી ટોકન જ લેવાની છે. તમને ટોકનની પાછળ બધું લખેલું છે. તમે આવકના દાખલાની પાછળ લખ્યું છે.
પાછળ પાછળ સોરી. બસ ભાઈ.
હા, બોલો.
આ વખતે દાખલો જવા દો.
શું છે ખાસ?
સરકાર આપના દ્વારે આ એક કેમ્પ છે. આપણા કાર્યાલય શ્રીરંગ આયરે તેમજ રાજેશ આયરે દ્વારા દર વખતની જેમ સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમ થતા હોય છે. અને આજે પણ તમે જો, કારણ કે આ છેવાડાનો વિસ્તાર છે, તમે જુઓ કે ઉંડેરા હશે, સેવાસી હશે, ગોત્રી હશે, સુભાનપુરા હશે, ઇલોરા પાર્ક હશે, તો આજુબાજુના જે અમારા વિસ્તારો છે એમાં લોકોને કોઈને સમા તલાવ જવું પડે, ત્યાં જવું પડતું હોય છે. તો જે જિલ્લા કલેક્ટરનો અમે આભાર માનીએ કે એમના દ્વારા આજે આ કાર્યક્રમ અમે દસ અગિયાર વારનો કાર્યક્રમ છે. આજથી અમે ટોકન આપવાની શરૂઆત કરેલી છે અને એની અંદર અલગ પ્રકારના, કારણ કે લોકોનો ઘસ વધારે છે, કારણ કે અલગ અલગ પ્રકારના ત્રીસ સ્ટોલ મૂકવામાં આવ્યા છે. એની અંદર નિસંતાનપણું હોય એ લોકો માટે છે, સાથે સાથે ફિઝિશિયનમાં અહીંયા નીરવભાઈ શાહ છે, એવી રીતના હોમિયોપેથિકમાં મોનિષાબેન છે જે બરોડા હોમિયોપેથિક છે. એવી રીતના તાજપુરાથી પણ લોકો આવવાના છે કે જે લોકો આઈ રિપ્લે, જે લોકોના મોતિયાનું ઓપરેશન છે, સાથે બધી જ જાતની તપાસ જે પણ હોય તપાસ બી ફ્રી કરી આપવામાં છે. સાથે સાથે ઓપ્ટિક પેલેસ દ્વારા પણ જે લોકોને અને શ્રીરંગ દ્વારા અહીંયા જે બી લોકો છે એમને નિઃશુલ્ક નંબર તપાસીને ચશ્મા પણ મફત આપવામાં આવશે. અને જે રૂટિન લોકોને ખાસ જરૂરિયાત હોય છે, જેવા કે આવકના દાખલા છે, રેશન કાર્ડ છે અને સાથે સાથે આધાર કાર્ડ છે અને આયુષ્યમાન કાર્ડ તો અહીંયા દર શનિવાર અરે અમારે ત્યાંથી શનિ રવિ અહીં થતા હોય છે, જેથી દરેક લોકો અહીંયા આવશે અને દરેક લોકોના આજના દિવસે ટોકન આપવામાં આવશે. અને આ કેમ્પ દસમી તારીખે શુક્રવારે સવારે દસ વાગ્યાથી ચાલુ થશે, ત્રણ વાગ્યા સુધીનો આનો ટાઈમ આપેલો છે. એવી રીતના દસ અગિયારને બાદ આ કેમ્પનું છે. તો જે લોકોને બાકી હશે એ લોકોએ અહીંયા જરૂરથી આવી એમની પોતાની પહેલાં ટોકન લેશે. ટોકનની પાછળ શું શું વસ્તુ લખેલી છે, એમને આવકના દાખલાની પાછળ શું લખેલું છે એ પણ અમે અમારા લખેલી છે. આ વિસ્તારની આજુબાજુ દરેક જગ્યાએ બેનર પર પણ મૂકેલું છે, અમારા Facebook પર બી છે, અમારા Instagram પર પણ છે અને તમે એમાં બધી વિગત તમે વાંચી શકો છો. એની અંદર આવકના દાખલામાં શું જરૂર છે એ ટોકનની પાછળ લખ્યું છે, વિધવા સહાયમાં શું જોઈએ એ પણ લખેલું છે. આવી જ રીતના દરેક કેમ્પની પાછળ, એટલે તમને આને વધારે પડતું કંઈ લાગે તો અમારો નંબર છે, અમારો નંબર જ્યારે ફોન કરો ત્યારે બપોર પછી કરશો તો જેનાથી તમને અમે તમને જવાબ આપી શકું છું. તો ખાસ કરીને આ કેમ્પની અંદર વધારેમાં વધારે લોકો ગોરવા, ગોત્રી, સુભાનપુરા, ઇલોરા પાર્ક, ઉંડેરા, સેવાસીના જોડાય તો એ લોકોને લાભ મળશે. ફક્ત ત્રણ દિવસ આ કેમ્પ ચાલશે અને આજથી ટોકનની શરૂઆત કરેલી છે.
Okay, thank you.